કચ્છના ગાંધીધામમાં ઓસ્લો ઓવરબ્રિજ ફરી એકવાર વિવાદમાં આવ્યો છે. કરોડોના ખર્ચે બનેલો આ ઓવરબ્રિજ છેલ્લા 6 મહિનાથી બની જવા છતાં પણ આમ જનતા માટે હજી ખુલ્લો મૂકવામાં નથી આવ્યો. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા ખુલ્લો મૂકતા પોલીસને ફરી એકવાર આ ઓવરબ્રિજ બંધ કરવાની ફરજ પડી હતી. કોંગ્રેસ પક્ષનો આક્ષેપ છે કે ભાજપના કોઈ મોટા નેતા નહીં આવે ત્યાં સુધી આ ઓવરબ્રિજ આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં નહીં આવે. ત્યારે ભાજપ પક્ષનું કહેવું છે કે જ્યાં સુધી આરએનબી ક્લિયરન્સ ના આપે ત્યાં સુધી આમ જનતા માટે ખુલ્લો મૂકવો આમાં આવી શકે નહીં. ત્યારે બી ઇન્ડિયા દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરતા લાગ્યું કે જનતાના પૈસાનો બનેલો પુલ જનતા માટે ક્યારે ખુલશે તે એક સવાલ છે.
કરોડોના રૂપિયાના ખર્ચે બનેલો આ પુલ જાણે જનતા માટે ખોલવામાં જ ના આવવાનો હોય એ રીતે થઈ છે. આપણી સાથે ભરતસિંહ સોલંકી છે, જેમણે આ પુલ ખોલ્યો હતો અને ફરી એકવાર આ જે પુલ છે બંધ કરી દેવામાં છે. ભરતભાઈ, શું કહેશો, આ પુલ આપના દ્વારા ખોલવામાં આવ્યો હતો અને શું કામ બંધ કરી દેવામાં આવ્યો?
ઘણા સમયથી આ પુલ તૈયાર થઈ ગયો છે. આ પુલ હવે ચાલુ કરવા માટે આ લોકો ટાઈફા કરવા છે. એના હિસાબે અમે આ લોકો કોંગ્રેસ પરિવાર સાથે સાથે મળી અને અમે નારિયેલ ફોડી અને પુલ અમે ચાલુ કર્યું હતું.
આ ખાસ કરીને જ્યારે પોલીસ દ્વારા આ પુલ ફરીથી બંધ કરી દેવામાં આવ્યો છે ત્યારે લોકોને શું અપીલ કરશો અને આપના દ્વારા શું અપીલ કરવામાં આવ્યું?
હું આ જો પુલ બંધ કરવામાં આવ્યું ત્યારે અમે પોલીસ અધિકારીઓને સાહેબને કીધું હતું, સાહેબ શું તારાને આ બંધ કરવાના, એ હજી ઓર્ડર નથી આવ્યો. ભાઈ ઓર્ડરને મેલો, તમે પુલ ચાલુ થઈ ગયું, તમે ચાલુ કરો. અને પબ્લિકને એટલું કહે છે, તમે પણ થોડો જ અવાજ ઉપાડો. આજે અમે 50 જણા ભેગા થઈને અમે પુલ ચાલુ કર્યો તો તમે 500 1000 માણસો થઈને તમે પુલ ચાલુ કરો. આપણી મિલકત છે, કોઈ ભાજપની મિલકત નથી, જનતાની મિલકત છે. આપ બહુ અમે બધા અમે સાથ સહકાર આપો તો અમે પુલ ચાલુ કરી આપશું આપને.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે લોકો જો અગર સાથ સહકાર આપે તો પુલ થઈ શકે છે. ખાસ કરીને આ પુલની એક તો કહી શકાય 2 વર્ષ લેટ થયો અને બની જવા પછી પણ આ તકલીફ થવા માંડી, શું કહેશો?
આ ગાંધીધામ શહેરની આ ટેગોર રોડ કહેવાય, આ રીઢની હડ્ડી છે, ગાંધીધામની રીઢની હડ્ડી કહેવાય આ ટેગોર રોડ. આ કરોડો રૂપિયાથી આ પુલ જે બનાવ્યો છે આ સરકારે બનાવ્યા પછી હજી સુધી બની ગયા ને એને ટાઈમ થઈ ગયું છે. અમે વચમાં અધિકારીઓથી વાત કરી હતી, એમને કીધું હતું લોડ ટેસ્ટિંગ ચાલુ છે, એના માટે પણ અમે લોકો એમને કીધું ઠીક છે લોડ ટેસ્ટિંગ થઈ જાય પછી પણ અમને તમે જાણ કરો ક્યારે ચાલુ થશે પુલ. પણ અમને જ્યાં સુધી ખબર છે કે જાણ છે કે લોડ ટેસ્ટિંગ એ પૂરી થઈ ગઈ છે, સંપૂર્ણ કામ એમનો પૂરો થઈ ગયો છે. પુલની અંદર તમે જોઈ શકો છો એકદમ અહીંયાથી એકદમ બહુ સારો અને બહુ એકદમ તમે જઈ શકો છો પોતે પણ એકદમ બહુ સારું લાગે, તમે પુલની સાઈડ બતાડી શકો છો, બધી રીતે પુલનું કામ રેડી છે. પણ અમને એવું લાગે છે કે અહીંયા કને અમુક કોઈ રાજકારણ છે કે કોઈકને અહીંયા આવીને કોઈ બહુ મોટા નેતાઓનો ઇંતજાર થઈ રહ્યો છે એવું લાગે છે કે જેનાથી એના હાથેથી પુલ ઉદ્ઘાટન કરવામાં આવે એવું લાગે છે. પણ પબ્લિકના પૈસાથી બનેલો પુલ, પબ્લિકના ટેક્સના પૈસાથી બનેલો પુલ, એમના માટે આજે ગાંધીધામની પ્રજા ત્રાહિમામ છે. તમે જોઈ શકો છો દર અડધી કલાકમાં એક એમ્બ્યુલન્સ અહીંયાથી નીકળે છે. એમ્બ્યુલન્સ એટલે તમે સમજી શકો છો ને આ જે રૂટ છે, તમે બે સાઈડ તમે કેમેરા બતાડી શકો છો. એમ્બ્યુલન્સને પણ ક્યારેક ક્યારેક વેટ કરવું પડે છે, 10-10 મિનિટ એમ્બ્યુલન્સને પણ વેટ કરવું પડે છે. આ રોડ આગળ જાય છે સીધો, આ રોડ આગળ સીધો જાય છે એસપી કચેરી, કોર્ટ ને ટીડીઓ ઓફિસ, સરકારી ઓફિસ અહીંયા કને છે. તમે જોઈ શકો છો અહીંયા સ્ટર્લિંગ હોસ્પિટલ છે. આ લોકોને રોજની રોજ અવર જવર છે, એટલી બધી તકલીફો છે. આટલું બધું અમે લોકો કાલે પુલનું ઉદ્ઘાટન અમે લોકો એઝ અ કોંગ્રેસ પાર્ટી ગાંધીધામ ને શહેર કોંગ્રેસ તાલુકા મળીને નારિયેળ ફોડીને અમે કરી નાખ્યો, તો એ લોકોને હજી પેટનું પાણી નથી હલતો, કહી નથી શકતા કે શું તકલીફ છે, આ પુલ કેમ ચાલુ નથી કરી શકતા, કારણ શું છે, એ લોકોને પોતાને કારણ ખબર નથી. અમે સરકારી આજે પણ સવારે મેં સરકારી માણસને અમને R&Bના અધિકારીને મેં મેસેજ કરેલો, ભાઈ અપડેટ કરો અમને સ્ટેટસ શું છે. હવે અગર જે એ લોકો કાંઈ પણ આજકાલમાં કોઈ ડિસિઝન ના લે તો અમે ઉગ્ર આંદોલન કરીને હવે જનતા સામે જાશું, જનતાને હાથ જોડશું, ગાંધીધામની જનતાને હાથ જોડશું કે હવે તમે અમારું સાથ આપો ને તમે અમારા ભેગા આ પુલની ઉપર ચડો. આજ હવે ક્રાંતિ લઈ આવવી પડશે અમને ગાંધીધામમાં.
હા, ચોક્કસથી કહી શકાય, જો જનતા નહીં જાગે તો જનતાના જ બનેલા પૈસાથી, ટેક્સથી બનેલો પુલ ક્યારેય પણ ચાલુ ન થાય. કારણ કે એક રીતે કહી શકાય કે જે રીતનો આક્ષેપ છે કે કોઈ મોટા નેતાઓની રાહ જોઈ રહ્યા છે. આપ જોઈ શકો છો કે જે આ જે પુલની જે બંને બાજુની જે ટ્રાફિકની સમસ્યા છે એ હંમેશા રહે છે અને ખાસ કરીને બંને બાજુ જે મુખ્ય ગાંધીધામનો મુખ્ય માર્ગ કહી શકાય એ ટાઈપનો મુખ્ય માર્ગ છે અને જેના કારણે થઈને બંને બાજુ ટ્રાફિક પુલ તૈયાર હોવા છતાં પણ કોની રાહ જોવાઈ રહી છે? કોંગ્રેસના નેતા દ્વારા પણ કહ્યું જે આરએનડીની જે સર્ટિ ક્લિયરન્સની રાહ જોવા હતી એ પણ અત્યાર સુધી તૈયાર થઈ ગયું છે, તો અત્યાર સુધી કોની રાહ જોવાઈ રહી છે? ખરેખર આ વસ્તુ ક્યાં જઈને અટકશે? અને જે રીતે જો જનતા આ વસ્તુને અવાજ નહીં પૂછે, જે પોતાના મત આપ્યા છે જે લોકોએ અને અધિકાર આપ્યો છે, જે જનતાને ચૂંટીને લાવે છે, જો પ્રતિનિધિને પૂછશે નહીં તો ત્યાં સુધી આ વસ્તુનો અંત નહીં આવે. કેમેરા પર્સન અક્રમ સાથે પૃથ્વીરાજ જાડેજા, ગાંધીધામ, કચ્છ.